નમસ્કાર, જોશી સરના જય શ્રી કૃષ્ણ. આજે આપણે B.Ed sem-one અંતર્ગત જે લોકો કહેતા હતા કે mcq બીએડની method જે આપણે જનરલ વિષય પછી આવતી હોય છે, તો દરેક method માં કામ લાગે તેવા એમસીક્યુની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો ચાલો ઝડપથી જોઈ લઈએ. તમારો અભ્યાસક્રમ મેચ કરી લેજો. લગભગ બધાને લાગુ પડે તેવા જનરલ mcq કાઢેલા છે, તેમ છતાં તમારે ચેક કરી લેવું. પણ લગભગ દરેક method માં આ ઉપયોગી આઈએમપી mcq સ્વરૂપે કે એક માર્કમાં આ રીતે પ્રશ્ન પૂછાતા હોય છે. તો શિક્ષણ એ કેવી પ્રક્રિયા છે? એમાં ઓપ્શન આપેલા હોય દ્વિધ્રુવીય, ચાર ધ્રુવીય, પાંચ ધ્રુવીય કે સાત ધ્રુવીય. તો શિક્ષણ એ કેવી છે? તો કે બે ધ્રુવો હોય છે, એક શિક્ષક અને એક વિદ્યાર્થી મુખ્યત્વે. તો જવાબ આવશે એ, એટલે કે બે. વર્તમાન પરિસ્થિતિમાં શિક્ષક પ્રશિક્ષણ કાર્યક્રમ સામાન્યતઃ કેટલા વિભાગમાં વહેંચાયેલો છે? શિક્ષક પ્રશિક્ષણ કાર્યક્રમ એટલે કે તમે જે લોકો B.Ed કરી રહ્યા છો, પીટીસી કરી રહ્યા છો, એ પ્રશિક્ષણ બરાબર છે, સેવાકાલીનને પૂર્વ સેવાકાલીન જેમ તમે ભણો છો એ રીતે. તો પ્રશિક્ષણ એટલે કે બીએડનો કાર્યક્રમ તમારો સામાન્યતઃ કેટલા વિભાગમાં? બે, ત્રણ, ચાર કે પાંચ? આ તો આપણને દરેકને ખબર જ હોવી જોઈએ, કારણ કે તમે B.Ed સાથે જોડાયેલા છો. તો બે વિભાગમાં વહેંચાયેલો છે. અને કયા બે વિભાગ છે તેની વાત કરીએ તો એક સૈદ્ધાંતિક કાર્ય એટલે કે એક થિયરી અને પ્રેક્ટિકલ, એક સૈદ્ધાંતિક અને એક પ્રાયોગિક. શિક્ષણની પ્રક્રિયામાં મહત્ત્વની ધરી કોણ છે? તો શિક્ષણની પ્રક્રિયામાં મહત્ત્વની ધરી કોણ ગણી શકાય છે? શિક્ષક. શિક્ષક વિના શિક્ષણની પ્રક્રિયા છે એ કોઈ સ્થાન નથી. ટેકનિક એટલે શું? તમને આ method માં જોવા મળતો હશે શબ્દ. તો ટેકનિક એટલે શું છે? પ્રવિધિ, પ્રયુક્તિ, વ્યાખ્યાન કે એ અને બી બંને? તો ટેકનિક એટલે પ્રવિધિ, પ્રયુક્તિ બંને કહી શકાય. આપણો જવાબ આવશે ડી, એ અને બી બંને. માઇક્રો ટીચિંગના પ્રણેતાનું નામ જણાવો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. માઇક્રો ટીચિંગના પ્રણેતાનું નામ છે હર્બર્ટ સ્પેન્સર, સ્પેન્સર, સ્કિનર, વોટસન કે એલન ડ્વાઇટ? તો બધાને યાદ હોવું જોઈએ, એલન ડ્વાઇટ માઇક્રો ટીચિંગના પ્રણેતા છે. જવાબ આવશે ડી. સેતુપાઠનો સમયગાળો જણાવો. સેતુપાઠનો સમયગાળો, તો આપણે માઇક્રોપાઠ અને સેતુપાઠ બંનેના સમયગાળા ખાસ યાદ હોવા જોઈએ. તમને કદાચ આ ઊંઘમાંથી ઉઠાડીને પૂછે તો પણ પ્રશ્ન આવડવો જોઈએ. સેતુપાઠનો સમયગાળો કેટલો છે? પાંચથી સાત, દસથી બાર, પંદરથી વીસ કે દસથી ત્રીસ મિનિટ? તો આનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. માઇક્રોપાઠનો સમયગાળો જણાવો. તો માઇક્રોપાઠનો સમયગાળો પાંચથી સાત, દસથી બાર, પંદરથી વીસ કે પાંત્રીસથી ચાલીસ? જવાબ આવશે એ, પાંચથી સાત મિનિટ.
માઇક્રો ટીચિંગનો આવિષ્કાર કયા દેશમાં થયો હતો? માઇક્રો ટીચિંગના પ્રણેતા આપણે જોઈ લીધા એલન ડ્વાઇટ, અને કયા દેશમાં આવિષ્કાર થયો હતો? તો જવાબ આવશે બી, એટલે કે અમેરિકા. વિદ્યાર્થીઓને વિષયાંગ પ્રત્યે અભિમુખ કરવા એટલે શું? વિષયાંગ પ્રત્યે જે અભિમુખ કરવા માટે હોય એ છે વિષયાભિમુખ. આપણને તરત જ ખ્યાલ આવી જવું જોઈએ. મૂલ્યાંકન માટે હોય તો પ્રશ્ન પ્રવાહિતા, શ્યામ ફલક, ઉત્તેજના, આવા ચાર વિકલ્પ આપેલા હોય તો આપણને ખ્યાલ આવી જવો જોઈએ કે વિષય પ્રત્યે અભિમુખ કરવા એટલે વિષયાભિમુખ. મુદ્દામાં રહેલા મધ્યવર્તી વિચારને કેન્દ્ર ધ્યાનમાં રાખ્યા સિવાય માત્ર નવા મુદ્દાને કેન્દ્રમાં રાખી વિદ્યાર્થીઓ વિષય પ્રત્યે અભિમુખ કરવા એટલે શું? તો તમને ખબર હોય તો ઘણી વખત મેં તમને ઉદાહરણ પણ આપેલું છે કે ટીપુ સુલતાન ભણાવતા હોય તો પાણીનું ટીપું લઈ અને પછી તમે માત્ર ટીપુ સુલતાનને કેન્દ્રમાં રાખો છો, પણ એનો મધ્યવર્તી વિચાર છે એને ક્યાંય લાગતું વળગતું નથી કે આ ટીપુ શેનું છે, તો કે પાણીનું ટીપું. તો આજે આપણે પાણીના ટીપા એટલે કે સુલતાન ટીપુ સુલતાન વિશે ભણીશું. તો આ શું છે? કૃત્રિમ રીતે મથાળું કાઢેલું, બરાબર છે. તો આવી રીતના ક્યારેય વિષયાભિમુખ ન કાઢવું જોઈએ. એટલે કે મુદ્દામાં રહેલા મધ્યવર્તી વિચારને ધ્યાનમાં રાખ્યા સિવાય, જો આપણે ટીપુ સુલતાનની વાત કરીએ તો આમાં એનો વિચાર ક્યાંય લાગતો વળગતો નથી. તો નવા મુદ્દાને કેન્દ્રમાં રાખી વિદ્યાર્થીઓ પ્રત્યે જે અભિમુખ કરવામાં આવે એને કૃત્રિમ રીતે મથાળું કાઢવું એવું કહેવાય છે. તો તમારો જવાબ આવશે ડી, કૃત્રિમ રીતે મથાળું કાઢવું. શિક્ષકનો પરમ મિત્ર કોણ છે? તો શિક્ષકનો પરમ મિત્ર કોણ છે? તો ચોક, શ્યામફલક, ડસ્ટર કે સોટી? જવાબ આવશે બી, શ્યામફલક. કાપા કાર્યના મુખ્યત્વે કેટલા ઘટકો છે? તો કાપા કાર્યના મુખ્યત્વે ત્રણ ઘટકો છે. જવાબમાં તમારે મને કોમેન્ટમાં કહેવાના છે ત્રણ ઘટકો ક્યાં છે. એક તો હું સ્વચ્છતા કહી દઉં છું, બીજા બે જવાબ આપજો. પદાર્થ કે પરિસ્થિતિમાં જેમાં સિદ્ધાંત, વિચાર કે ખ્યાલ લાગુ પડે છે તેને શું કહે છે? ઉત્તેજના, પરિવર્તન, ઉદાહરણ કે પ્રશ્ન પ્રવાહિતા? તો આપણો જવાબ આવશે સી, એટલે કે ઉદાહરણ. પદાર્થ કે પરિસ્થિતિમાં જેમાં સિદ્ધાંત કે વિચાર લાગુ પાડવામાં આવે એટલે કે ઉદાહરણ આપે અને પછી આગમન પદ્ધતિનો ઉપયોગ થયો કહેવાય. નિર્ધારિત સમય મર્યાદામાં શિક્ષક મહત્તમ સંખ્યામાં ટૂંકા સ્પષ્ટ વિષયને સુસંગત હોય તેને ઉત્તર મેળવવા માટે જે પ્રાવીણ્ય હોય તે કૌશલ્યને શું કહેવાય? નિર્ધારિત સમયગાળામાં ટૂંકા હોય, સ્પષ્ટ હોય અને વિશેષ વિષયને સુસંગત હોય અને ઉત્તર મેળવવા માટે, જો આપણે આવી રીતના બે વાર વાંચીને સમજો તો પણ તમને ખ્યાલ આવી જાય કે ઉત્તર મેળવવાના છે તો અહીં કંઈક પ્રશ્નને લગતું હશે. તો આમાં શું આવશે? ઉત્તેજના, પરિવર્તન, ઉદાહરણ કે પ્રશ્ન પ્રવાહિતા? તો આપણો જવાબ આવશે પ્રશ્ન પ્રવાહિતા, જવાબ ડી. સુદૃઢીકરણના કૌશલ્ય મુખ્યત્વે કેટલા ઘટકો છે? તો સુદૃઢીકરણ કૌશલ્ય છે એના મુખ્યત્વે કેટલા ઘટકો રહેલા છે? તો આપણા ઘટકો બે, ત્રણ, ચાર, પાંચ. તો આપણા ઘટકો મુખ્યત્વે કેટલા છે? બે, હકારાત્મક સુદૃઢક અને નકારાત્મક સુદૃઢક, બરાબર છે.
અને ત્યાર પછી એના જે કૌશલ્ય અંતર્ગત વાત કરીએ છીએ તો એ પણ આપણે બે. શિક્ષક અધ્યાપન પ્રક્રિયા દરમિયાન વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓનું ધ્યાન કેન્દ્રિત કરી તેને ટકાવી રાખવા જે વર્તન કરે તેને શું કહેવાય? શિક્ષક અધ્યાપન દરમિયાન ઘણી વખત વિદ્યાર્થીઓનું ધ્યાન ન હોય તો એને કેન્દ્રિત રાખવા માટે અથવા એને ટકાવી રાખવા માટે જે વર્તન કરે છે એને હું શું કહેવાય? તો ઉત્તેજના, હલનચલન, કૌશલ્ય કે ઉત્તેજક? તો એને ઉત્તેજક કહેવાય છે. પોતે ઉત્તેજક બની જાય છે અને વિદ્યાર્થીઓને ઉત્તેજના જગાડી અને સક્રિય રાખે છે. શિક્ષણની પ્રક્રિયા દરમિયાન શિક્ષક થોડી ક્ષણો માટે હેતુપૂર્વક મૌન રાખે તેને શું કહેવાય? શાંતિ, પરિવર્તન, વિરામ કે સંયુક્ત કેન્દ્રીકરણ? તો આપણે અહીંયા કહેશું વિરામ. એક વિરામ સ્વરૂપે અહીંયા એ મૌન રાખે છે, એટલે એક વિરામ લે છે. બ્રિજ લેસન કયા પાઠને કહેવામાં આવે છે? બ્રિજ લેસન એ મુખ્યત્વે કયા પાઠને કહેવાય છે? સેતુ પાઠ, માઇક્રો પાઠ, એકમ પાઠ કે છૂટા પાઠ? તો જવાબ આપણો આવશે સેતુ પાઠ. કારણ કે બ્રિજ લેસન શા માટે કહેવામાં આવે છે કે માઇક્રો પાઠ અને એક છૂટા પાઠ છે, બરાબર, અથવા આપણા તાસ પાઠ છે એને જોડતો પાઠ છે, એટલે કે બ્રિજ લેસન એટલે કે સેતુ પાઠ, એટલે એને બ્રિજ સ્વરૂપનું કામ કરે છે એટલે બ્રિજ લેસન કહેવાય છે. મા પાસેથી મળેલી ભાષા એટલે માતૃભાષા, આ દરેકને આવડવું જોઈએ. શેના વગર શિક્ષણ અધૂરું છે? રાજભાષા, વૈદિક ભાષા, માતૃભાષા કે વિદેશી ભાષા? આપણો જવાબ આવશે માતૃભાષા. કોઈપણ પ્રવૃત્તિ કરતા પહેલાં તે શા માટે કરવાની છે તે અંગેનો વિચાર એટલે શું? તો તમે શા માટે કરો છો એવો વિચાર આવે ને એને શું કહેવાય? હેતુ, અનુભવ, શિક્ષણ કે નિષ્પત્તિ? તો આપણો જવાબ આવશે હેતુ. જે લોકોને હેતુઓ આવે છે એના માટે, જેમ કે ભાષાવાળા, ગણિત વિજ્ઞાનવાળાને હેતુઓ આવે છે, સામાન્ય અને વિશિષ્ટ હેતુઓ, એને સેમ વનમાં લાગુ પડશે. જે લોકોને અભ્યાસક્રમમાં નથી એ લોકોને સેમ ટુમાં એમસીક્યુ કામ લાગશે. વર્તમાન હેતુલક્ષી અને મૂલ્યાંકનલક્ષી શિક્ષણની સંકલ્પના કયા મનોવૈજ્ઞાનિકે આપેલી છે? તો વર્તમાન હેતુલક્ષી અને મૂલ્યાંકનલક્ષી છે એ શિક્ષણની સંકલ્પના કયા મનોવૈજ્ઞાનિકે આપી? ટેલર, વોટસન, બેન્જામિન બ્લૂમ કે થોર્નડાઇક? તો આપણે જ્યારે હેતુઓની વાત કરતા હોય એટલે બેન્જામિન બ્લૂમને આપણે યાદ રાખવાના છે. વિધાન મુજબ હેતુ એવું બિંદુ છે કે એની દિશામાં કાર્ય કરવામાં આવે છે. આ વિધાન કોણે કહ્યું છે? એનસીઈઆરટી, એનસીટીઈ, એનસીસી કે એનસીઆરટી? બરાબર છે. તો આમાં ખાસ જોવાનું છે, આવા વિકલ્પો વિકર્ષકો ઘણા બધા હોય છે, તો તમારે આમાં તો યાદ જ રાખવું પડશે કે આવું કોને કહ્યું છે કે હેતુ એવું બિંદુ છે કે જે દિશામાં કાર્ય કરવામાં આવે છે. આવું કહ્યું છે એનસીઈઆરટીએ. બરાબર છે. તમારે કોમેન્ટ બોક્સમાં એનસીઈઆરટીનું પૂરું નામ જણાવવાનું છે. હેતુઓના મુખ્યત્વે કેટલા પ્રકારો છે? હેતુઓના મુખ્યત્વે બે પ્રકારો છે, સામાન્ય હેતુઓ અને વિશિષ્ટ હેતુઓ. આ આપણને યાદ હોવું જોઈએ, મુખ્યત્વે છે. કયા હેતુઓ સિદ્ધ થતાં વિશિષ્ટ હેતુઓને આંબી શકાય છે?
સામાન્ય હેતુ, શિક્ષક સંરચિત હેતુ, શિક્ષણના હેતુ કે ધ્યેય? તો આપણને ખ્યાલ હોવો જોઈએ શિક્ષક સંરચિત હેતુઓ છે ઘણા બધા ભેગા કરો એટલે એક વિશિષ્ટ હેતુ બનતો હોય છે અને ઘણા બધા વિશિષ્ટ હેતુઓ ભેગા કરો ત્યારે એક સામાન્ય હેતુ બનતો હોય છે. કયા હેતુ લાંબા ગાળે સિદ્ધ થાય છે? સામાન્ય હેતુ, શિક્ષક સંરચિત હેતુ, શિક્ષણના હેતુ કે ધ્યેય? તો આપણને ખ્યાલ હોવો જોઈએ સામાન્ય હેતુ લાંબા ગાળે સિદ્ધ થાય છે, બરાબર છે. તો સામાન્ય હેતુ અને વિશિષ્ટ હેતુમાં યાદ રાખજો કે ઘણા બધા શિક્ષક સંરચિત બને એટલે એક વિશિષ્ટ હેતુ બને અને ઘણા બધા વિશિષ્ટ હેતુઓ સિદ્ધ થાય ત્યારે એક સામાન્ય હેતુ બને અને ઘણા બધા સામાન્ય હેતુઓ સિદ્ધ થાય ત્યારે એ ધ્યેય તરફ આપણે આગળ વધતા હોઈએ છીએ. અનેક વિશિષ્ટ હેતુઓ સિદ્ધ થતાં કયો હેતુ સિદ્ધ થાય છે? તો હમણાં જ વાત કરી એમ સામાન્ય હેતુ સિદ્ધ થાય છે અનેક વિશિષ્ટ હેતુઓ સિદ્ધ થતાં. કયા મનોવૈજ્ઞાનિક અનુસાર વિચારો પ્રમાણે વિદ્યાર્થીઓમાં અપેક્ષિત પરિવર્તન લાવવાનું કાર્ય શિક્ષણનું છે? તો બેન્જામિન બ્લૂમ. મેં તમને કીધું હેતુ આવે એટલે તમારે બેન્જામિન બ્લૂમ યાદ રાખવાનું. વિદ્યાર્થી સફળતાપૂર્વક અધ્યયન અનુભવો પૂર્ણ કરે ત્યારે તે શું કરી શકશે તે દર્શાવતું વિધાન એટલે હેતુઓ. સફળતાપૂર્વક અધ્યયન અનુભવો પૂર્ણ કરે ત્યારે તે શું કરી શકશે તે દર્શાવતું વિધાન એટલે હેતુઓ. શિક્ષણના ધ્યેયો એ શિક્ષણના ક્ષેત્રે કેટલા અંશે સંબંધિત છે? થોડા અંશે, નહિવત અંશે, મધ્યમ અંશે કે સમગ્ર અંશે? તો સમગ્ર અંશે છે. શિક્ષણના ધ્યેયો એ શિક્ષણના ક્ષેત્રે કેટલા સંબંધિત છે એ જોડાયેલા છે. ચારિત્ર્યનું ઘડતર કરવું કે વૈજ્ઞાનિક વલણ કેળવવું એ શું દર્શાવે છે? ધ્યેય, ઉદ્દેશ, એ બી બંને કે એક પણ નહીં? આપણો જવાબ આવશે ધ્યેય અને ઉદ્દેશ, બરાબર. ઉદ્દેશ કહે તોય ભલે અને ધ્યેય કહે તો પણ ભલે, બંને એક જ છે. તો ચારિત્ર્યનું ઘડતર કરવું એ એક વૈજ્ઞાનિક વલણ કેળવવું એ દર્શાવે છે. હેતુ વર્તન પરિવર્તનની ચોક્કસ પરિભાષાનો એક નાનકડો અંશ. તો એક નાનકડો અંશ, હેતુ વર્તન પરિવર્તનની ચોક્કસ પરિભાષાનો એક નાનકડો અંશ એટલે શૈક્ષણિક હેતુ. એમાં બધા હેતુ આવી ગયા, બરાબર છે. વાંચન દરમિયાન માહિતી જ્ઞાન મેળવે છે, આ કયો હેતુ દર્શાવે છે? વાંચન દરમિયાન જે મેળવે ભાવાત્મક છે, મનોશારીરિક છે, જ્ઞાનાત્મક છે કે વિશિષ્ટ હેતુ છે? તો આપણો જવાબ આવશે જ્ઞાનાત્મક હેતુ છે. વાંચન દ્વારા તમને શું મળે છે? જ્ઞાન મળે છે. જ્ઞાનાત્મક હેતુ માહિતી મેળવે છે. સૌથી સર્વોચ્ચ હેતુ કયો છે? સૌથી સર્વોચ્ચ હેતુ છે મૂલ્યાંકન. જ્ઞાન પ્રાપ્તિ, ભાવાત્મક પ્રાપ્તિ, મૂલ્યાંકન કે સ્વાધ્યાય? તો સૌથી સર્વોચ્ચ હેતુ હોય તો એ મૂલ્યાંકન છે. સૌથી નીચા સ્તરનો હેતુ કયો છે? તો સૌથી નીચા સ્તરનો હેતુ છે, આપણે કહી કહી શકાય કે જે પાયાનો હેતુ, નીચા સ્તરનો એટલે પાયો રહેલો છે, તો એ છે જ્ઞાન પ્રાપ્તિ. સૌપ્રથમ આપણે જ્ઞાન પ્રાપ્તિ થાય થતી હોય છે કોઈ પણ જગ્યાએ. અભિરુચિ કે અણગમો કે ગમો અણગમો એ કયો હેતુ દર્શાવે છે? તો ગમો અણગમો છે એ આપણને ખ્યાલ આવી જાય કે એમાં ભાવ રહેલો છે, બરાબર છે. તો ભાવાત્મક હેતુ છે.
વિદ્યાર્થીઓને વાંચન દ્વારા અર્થગ્રહણ કરે તેને વિશિષ્ટ હેતુ જણાવો. તો આપણે ઘણા બધા આપણે કહે છે કે વિશિષ્ટ હેતુ બનાવવાના હોય તો આપણે ખ્યાલ હોવી જોઈએ કે વાંચન દ્વારા અર્થગ્રહણ કરે તેનો વિશિષ્ટ હેતુ શું થાય? તો કે શબ્દકોશનો ઉપયોગ કરીને અનુરૂપ શબ્દો લખી શકે, વાંચન સામગ્રીને અનુરૂપ સુસ્વર વાંચન કરી શકે, રૂપરેખાના આધારે વાર્તા લખી શકે કે કથન અસરકારક રીતે કરી શકે. તો જો વાંચન દ્વારા વિશિષ્ટ હેતુ છે તો કંઈક વાંચનને લગતું હશે, તો આમાં શું લગતું છે? તો કે જવાબ આપણો આવશે બી, વાંચન સામગ્રીને અનુરૂપ વાંચન કરી શકે સુસ્વર. વિદ્યાર્થીઓ લેખન દ્વારા અભિવ્યક્તિ કરે તો તેનો વિશિષ્ટ હેતુ જણાવો. હવે આપણને ખ્યાલ જ આવી જશે કે લેખનની વાત છે, બરાબર છે. તો એ લેખન ક્યારે કરી શકતો હોય? એને લખતા આવડતું હોય ને વાંચતા આવડતું હોય. તો શબ્દકોશનો ઉપયોગ કરી તેને અનુરૂપ શબ્દો લખી શકે, વાંચન સામગ્રીને અનુરૂપ સુસ્વર વાંચન કરી શકે, રૂપરેખા આધારે વાર્તા લખી શકે અને એ અને સી બંને. તો આપણને ખબર છે કે રૂપરેખાના આધારે વાર્તા પણ લખી શકતો હોવો જોઈએ અને એ શબ્દો પણ અનુરૂપ લખી શકે, એટલે એ અને સી બંને. વિદ્યાર્થીઓ શ્રવણ દ્વારા અર્થગ્રહણ કરે તેના વિશિષ્ટ હેતુઓ જણાવો. તો વિદ્યાર્થી શ્રવણ દ્વારા અર્થગ્રહણ કરે તો સાંભળેલી સામગ્રીમાંથી ભાવોને સમજીને પ્રશ્નના ઉત્તર આપી શકે, આશરે આઠ હજાર પાંચસો જેટલા શબ્દો સાંભળીને સમજી શકે, સંયુક્ત અને સંકુલ વાક્ય રચનાઓવાળી સામગ્રીને સાંભળીને ચર્ચામાં ભાગ લઈ શકે. શ્રવણ દ્વારા છે તો બધું શ્રવણ દ્વારા એના વિશિષ્ટ હેતુઓ છે, તો ઉપરોક્ત તમામ. વિદ્યાર્થીઓ લેખન દ્વારા અભિવ્યક્તિ કરે તેના વિશિષ્ટ હેતુઓ જણાવો. લેખનની વાત છે તો આપણે જોવાનું લખવાની વાત કંઈક આવશે, તો આપણો જવાબ આવશે બી, શબ્દકોશનો ઉપયોગ કરી જરૂરી અર્થને અનુરૂપ શબ્દો લખી શકે. તો અહીંયા આપણે સુધી રાખીએ છીએ. બીજા એમસીક્યુ તમને વીડિયો સારો લાગે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. method ના લગભગને મોસ્ટ આઈએમપી એમસીક્યુ આપેલા છે. તો જોશી સરના જય શ્રી કૃષ્ણ. અને હા, કંઈ પ્રશ્ન હોય તો વોટ્સઅપમાં મેસેજ કરજો. બાકી એકવાર ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવજો.